કહત કબીર સાહેબ સાહેબ સાહેબ, કહત કબીર સાહેબ, સુન લે મેરી મુનિયા.
મર ગયે આપ હી ડૂબ ગઈ દુનિયા. મર
આપ મુઆ ફિર તો ડૂબ ગઈ દુનિયા.
બસ, આપ મુઆ તો
તન ધન
દુનિયા મરી ગઈ.
કોન બળાઈ કરો ના બળાઈ, દેખત નૈનો સે કિતને મિટ્ટી મેં મિલાઈ. ઇસ તન ધન કી, ઇસ તન ધન કી, ઇસ તન ધન.
પરીક્ષિત રાજાએ નિર્ણય કર્યો, પવિત્ર એક વંશમાં જેની વંશ શુદ્ધિ, માતૃશુદ્ધિ પણ એની હતી, માતાનો પક્ષ પણ પવિત્ર હતો. ઉત્તરા એ પણ પવિત્ર પક્ષ હતો, માતૃપક્ષ પણ પવિત્ર હતો અને પાંડુ વંશ પવિત્ર, એ પણ ભગવાનના ભક્તો, પાંડુ વંશ પણ પવિત્ર વંશ હતો. પિતૃવંશ પવિત્ર વંશ હતો.
બેસો, બેસો ભાઈ, બેસો, ત્યાં.
બેસો. શુદ્ધિ પરીક્ષિત રાજાની એ શુદ્ધિ હતી, પવિત્રતા હતી કે એ તો માતૃપક્ષ પવિત્ર હતો, પિતૃપક્ષ પણ પવિત્ર હતો. અન્ન શુદ્ધિ, અન્ન પણ એનું પવિત્ર હતું, ક્યાંય અન્યાયનું લાવતા નહોતા, અન્ન પણ એનું પવિત્ર હતું. પરીક્ષિત રાજાને પોતાની આત્મશુદ્ધિ એ શુદ્ધિ હતી. આવી વ્યક્તિ હોય એને અંતરમાં પવિત્ર વિચારો આવે, બધી ચારે બાજુની પવિત્રતા હોય તો એ પવિત્ર વિચારો આવે. આવો પવિત્ર વંશમાં જન્મેલો પરીક્ષિત રાજાને એને સહ્યું, બસ હવે શું છે આમાં? નિશ્ચય કરી લીધો, મરવાનું છે એ પાકી વાત થઈ ગઈ છે, પરંતુ મૃત્યુના ખબર બે વ્યક્તિઓને પડી ગયા છે. છતાં કંસને પણ ખબર પડ્યા હતા કે કૃષ્ણના દેવકીના આઠમાંથી મૃત્યુ છે. પરીક્ષિત રાજાને ખબર પડ્યા છતાં એકે મૃત્યુથી બચવા માટેના પ્રયત્નો કર્યા, મૃત્યુને કાલને નિવારવા માટેના પ્રયત્નો કર્યા અને એકે પ્રયત્ન મૃત્યુને સુધારવાના પ્રયત્ન કર્યા છે. મૃત્યુનું નિવારણ ન કરી શકાય. મૃત્યુ એ અનિવાર્ય સત્ય છે, અનિવાર્ય સત્ય છે. જેવી રીતે બ્રહ્મ પરમાત્મા સત્ય છે, એવી રીતે મૃત્યુ એ પણ વ્યવહારિક જગતની અંદર અનિવાર્ય સત્ય છે. એનો પરિહાર ન થઈ શકે, એને સુધારી શકાય મૃત્યુને. પરીક્ષિત રાજા સુખદેવજી મહારાજ જેવા સમર્થ સદગુરુનું શરણ ગ્રહણ કરશે. કંસે બહુ પ્રયત્ન કર્યો. મેં હમણાં જ વાત કરી હતી એવી રીતે તુલસી ભવિતવ્યતા એસી મિલહી સહાય, કાં આપું ચલી આવહી કાં તાહી તહાં લે જાય. કંસે એમ થયું કે મારા કાલને હું દૂર કરી નાખું, મારી નાખું, પરંતુ કંસે હોનાનો રથ લઈ અને મૃત્યુને સોનાના રથમાં બેહાડીને લઈ આવ્યો. કંસને એમ હતું કે હું મારી નાખીશ, પરંતુ કંસ મરી ગયો. હિરણ્યકશિપુને એમ હતું કે હું નરસિંહને મારી નાખીશ, પ્રહલાદને મારી નાખીશ, નરસિંહને નહીં, હું પ્રહલાદને મારી નાખીશ, પરંતુ પ્રહલાદ ન મર્યો, હિરણ્યકશિપુ મરી ગયો. મૃત્યુને નિવારી ન શકાય. બહુ સુખદેવજી મહારાજ મરતા શીખવાડશે પરીક્ષિત રાજાને. માણસ જે પોતે પોતાના જીવનને સમજી શક્યો નથી એ મૃત્યુને સમજી ન શકે. જીવનને જે સમજી નથી શકતો એ મૃત્યુને સમજી નથી શકતો. બે છેડા છે, જન્મના અને મરણના. માતાના ગર્ભમાં જ્યારથી બાળક આવે છે ત્યારથી જ એનું અંતિમ પ્રારબ્ધ નિશ્ચિત હોય છે. બે છેડા, જન્મનો છેડો ને મૃત્યુનો છેડો, બે છેડા એક જ વસ્તુના બે છેડા છે. માણસ જે જન્મને સમજી ગયો, જન્મને જાણી લીધો, એ મૃત્યુને જાણી જાય. અને જો મૃત્યુને તમે ઓળખી ગયા તો જીવન નહીં જાણી જાય. એક જણાય તો બીજું જણાય.
મૃત્યુ એ સંતોને માટે તો ઉત્સવ છે, સંસારીઓને માટે શોક. હાય હાય. મૃત્યુની મોજ પુસ્તક લખ્યું, થોડી કોઈને વાંચવાની ઈચ્છા થાય તો અમારે તો કંઈક ભાઈઓ ક્યારેક આવી ઘટના બને તો મૃત્યુની મોજ વાંચે પુસ્તક. સંતોને મરવામાં મજા. એક સુંદરમાં સુંદર મૂળદાસ મહારાજ અમરેલીના સંત, શરીર શાંત થયું, ભક્ત લોકો એને પાલખીમાં બેસાડીને ગામને પરિક્રમા કીર્તન ભજન કરતે કરતે પરિક્રમા કરવાને માટે નીકળ્યા. રસ્તાની અંદર એક બેન ભક્તો મૂળદાસ મહારાજના શરીરને ગામની પરિક્રમા કરાવે. એ સમયે એક બેન પોતાના ઘરમાંથી નીકળીને પોતે પોતાને સાસરે જાતી હતી, પરંતુ સામે આ આવતું હતું. એને થયું આ લોકો મુર્દાને લઈને આવે છે, મને અપશુકન થાય છે, હું મારા સાસરે જાઉં છું, મને અપશુકન થાય છે. જુઓ મેરે ભાઈ બહેન, બેનની અંતરની વાત આ એ વાત સિદ્ધ થાય છે કે જે કાયમને માટે જેણે ચિત્તની જો ચિત્તનું અંતઃકરણનું જેણે વ્યષ્ટિપણું વ્યષ્ટિ ભાવ જેણે તોડી નાખ્યો છે એ સમષ્ટિમાં પ્રવેશ કરી જાય છે, એનું ચિત્ત પણ સમષ્ટિ બની જાય છે. બેનના અંતરની વાત મૂળદાસ મહારાજે જાણી લીધી. બેનને એમ થયું એને કે આ અપશુકન છે મારે માટે. મૂળદાસ મહારાજના શરીરમાં ચેતના પ્રવર્તી, ચેતના પ્રવર્તી અને પોતાના ભક્તોને કહે છે, ભક્તો ભાઈઓ ઉભા રહો, ઉભા રહો, ઉભો. આ બેન છે એ બેન એને સાસરે જાય છે, પરંતુ મારા જવાથી હું પણ મારા ધણીને, મારા ભગવાનને, હું પણ મારે સાસરે જાઉં છું, હું પણ મારા પરમાત્માને મળવા જાઉં. જેવી રીતે આ પણ પોતાના પતિને મળવા જાય છે એવી રીતે હું પણ મારા પરમાત્માને મળવા જાઉં છું. જા મરને મેં જગ ડરે મેરે મન આનંદ, કબ હું મરું કબ ભેટું પૂર્ણ પરમાનંદ. મોજ સોઈ સંતોને.
પરમાત્માને પામવા માટેનો, પરમાત્માને મળવા માટેનો સંતોને આનંદ હોય. મૂળદાસ મહારાજ કહે છે, આ બેનને અપશુકન થાય છે ને પેલા જવા દો, એ ભલી જાય, હું પાછળથી જઈશ. આ છે સંતો. મૃત્યુ એક મેરે ભાઈ બહેન અનિવાર્ય સત્ય છે, એનો પરિહાર ન કરી શકાય, એને સુધારી શકાય. આને વિશે બહુ બહુ બોલાય, પરંતુ કથા એક ખેંચે છે કે આપણે કાલ તો શ્રી કૃષ્ણની લીલામાં નંદ મહોત્સવમાં આપણે પ્રવેશ કરી જાઓ, ભાગવત આખી પડી છે. વિષયો એક એક વિષય એવો છે કે મને છેડવાની મરજી બહુ થઈ જાય કે હજી કંઈક કહું, હજી કંઈક કહું. આ કહે છે કે માસ પારાયણ કરવું જોઈએ, એક મહિનાનું પારાયણ કર્યું હોય, ભગવાનની દયા હોય તો એ પણ થાય, માસ પારાયણ પણ થાય, તો વિષય છેડવાની મજા આવે. પરીક્ષિત રાજાને સુખદેવજી મહારાજ રાસલીલામાં લઈ જશે, પરંતુ આજે પરીક્ષિત રાજા, મૃત્યુ એ અનિવાર્ય સત્ય છે. પરીક્ષિત રાજાએ નિશ્ચય કરી લીધો, હવે આ મને કંઈ પણ કામનું નથી. નક્કી કર્યું, અનશન વ્રત લઈ લીધું, અન્ન જળનો ત્યાગ કરી દીધો, ખાવું પીવું નથી. ખાલી થવું એક વાત છે, માણસ પોતે પોતાએ અંતરથી ખાલી થઈ જાય, ઈચ્છાઓને સમાપ્ત કરે, પરંતુ ખાલી થયા પછી જેમાં ભરવું છે એ કોણ ભરે? ખાલી તો પરીક્ષિત રાજા થઈ ગયો, પરંતુ એને એમ થયું હું ખાલી તો થઈ ગયો, મારે કાંઈ જોઈતું નથી, આ મને કંઈ ઉપયોગી થાય એમ નથી, મારું કંઈ નથી, પણ હવે શું કરવું? વિચારમાં છે, ચાલો ઘરમાંથી નીકળી જઈએ. અને એમ થયું ઘરમાં તો મરવું નથી, ઘરમાં હરખે મરવાય ન દિયો. એટલે અમારે સંતો કહે, મરના તો મેદાન મેં જહાં અપના ન હોય, મરો તો મેદાનમાં મરો, જહાં અપના ન હોય, માટી ભરખે જનાવરાને પછી મુવા ન રોવે કોઈ, પાછળ રોવે નહીં, એવી રીતે મરવું. માણસને મરતા પણ આવડવું જોઈએ, પણ જીવતા આવડ્યું હોય એને મરતા આવડે. જે જીવતા આવડ્યું નથી, જીવન જીવવાનું આવડ્યું નથી, શીખ્યો નથી, મરવાનું ક્યાંથી શીખી શકે?
પરીક્ષિત રાજા તો જીવી જાણ્યો છે, એને જીવતા આવડ્યું હતું, એટલે નિશ્ચિત કરી લીધો હવે મૃત્યુને સુધારી લેવું છે. અનશન વ્રત લીધું, અન્ન જળનો ત્યાગ કર્યો અને પરીક્ષિત રાજા ઘરમાંથી નીકળી ગયો. રાજપાટ સમૃદ્ધિ મેરે ભાઈ બહેન, ચક્રવર્તી રાજ, મહેલો મોટા મોટા, વિચાર કરજો, નીકળી ગયો છે ઘરમાંથી. ગંગાના તટ પર જઈને બિરાજમાન થયો. રાજામાંથી ઋષિ થયો. ગંગાના કિનારે જઈ અનશન વ્રત લઈને પોતે બેસી ગયો. એ સમયે ઋષિઓને પણ, સર્વ ઋષિઓને પણ ખબર પડ્યા છે કે હસ્તિનાપુરનો, દિલ્હીનો ચક્રવર્તી રાજા પરીક્ષિત પાંડુ વંશનો ઋષિનો એને શાપ થયો અને એ અનશન વ્રત લઈ અને ગંગાના કિનારા પર આવ્યો. ચાલો આપણે પણ જઈએ. એ ઋષિઓને નિમંત્રણ દેવા પડ્યા નથી, કંકોત્રીઓ આપવી પડી નથી, પરંતુ દોડી દોડીને આવ્યા છે બધા. પરીક્ષિત રાજા ઋષિઓની આગળ હાથ જોડીને કહે છે, હે બ્રાહ્મણો, હે ગુરુદેવો, હું એક અપરાધી ક્ષત્રિય છું, પરંતુ ભગવાન શ્રી કૃષ્ણની મારી પર બહુ કૃપા છે, કારણ કે મારી માના ઉદરમાં હું હતો ત્યારે પણ મારું એને રક્ષણ કર્યું હતું. મારા પિતૃઓનું, પાંડવોનું, એનું તો એણે રક્ષણ જ કર્યું હતું, એટલે મારી સાથે પણ કૃષ્ણ ભગવાનને આત્મીયતા છે. પરંતુ અમે રાજાઓ તો રજોગુણી રાજસી પ્રવૃત્તિની અંદર પડેલા, શાન ભાનને ગુમાવેલા, અમે અપરાધ કર્યો છે. હું એક અપરાધી ક્ષત્રિય છું. હું માનું છું કે ઋષિએ મને શાપ નથી આપ્યો, પણ ઋષિએ મને ભગવાનની નજીક કર્યો છે. નહીતર હું ક્યાં ભગવાનની નજીક થવાનો હતો, પરંતુ ઋષિએ શાપ આપીને મને ભગવાનને નિકટ કર્યો. એટલે હવે હું આજે અહીં મારે આપને એક પૂછવાનું છે, મારે એક પૂછવાનું છે કે માણસ થઈને જન્મ્યો હોય તો પરીક્ષિત રાજાના પ્રશ્નો બે જ છે. પેલા બે જ પ્રશ્નો કર્યા છે, એની મહત્વના છે, તમને ને મને ઉપયોગી થાય એવા છે માણસને. એ પ્રશ્ન એને કર્યા. મનુષ્ય માત્ર નું કર્તવ્ય શું છે? માણસ થઈને જન્મ્યો હોય તો એણે પોતાના જીવનની અંદર શું કરવું જોઈએ, કયું કરવું જોઈએ, એનું કર્તવ્ય, સાચું કર્તવ્ય શું છે? અને મરણાસન્ન વ્યક્તિ મૃત્યુના બિછાના પર લાંબો થઈને પડ્યો હોય અથવા તો નિકટમાં સામું દેખાતું હોય મૃત્યુ કે આ રહ્યું, એને મરણાસન્ન કહેવાય, મૃત્યુની નજીક હોય એને. પરીક્ષિત રાજા કહે છે, હું મનુષ્ય માત્ર છું, હું માણસ છું, માણસ તો છું પણ મરણાસન્ન પણ છું. હું મૃત્યુના કિનારા ઉપર હું બેઠો છું, દૂર નથી હવે મારે માટે સમય. તો મને એ વાત બતાવો કે મારે શું કરવું જોઈએ? બસ આ એટલો જ આ પ્રશ્ન પૂછે છે ને, ત્યાં તો વિના નિમંત્રણે સુખદેવજી મહારાજને જાણે ભગવાન પરબ્રહ્મ પરમાત્માએ જાણે એને પ્રેરણા કરી કે પરીક્ષિત રાજા અંતરથી તમારું આ હવન કરે છે, મૃત્યુને સુધારવું. સંત વગર કોણ મૃત્યુ સુધારે? જેણે પોતાનું મૃત્યુ જીવતા જ સુધારી લીધું હોય એ બીજાના પણ સુધારે. એમાં આપણા ભાગ્ય હોય તો અંતિમ વખતે કોઈ એવા સંત આવીને કાનમાં બે વાતો કહી દે તો કલ્યાણ થઈ જાય. વિના બોલાવે જેને નિમંત્રણ આવ્યું નથી, છતાં ભગવાન શ્રી કૃષ્ણની દયા અને કોઈ દિવસ ક્યારે ગામમાં આવે નહીં. ક્યાંય ભિક્ષા લેવા જાય તો ગાય દોવાતી હોય, એટલો સમય પણ ઊભા ન રહીએ એવા સુખદેવજી મહારાજ આવી ચડ્યા સભાની અંદર. ખૂબ ખૂબ ઋષિઓ, અરે સુખદેવજીના પિતા વ્યાસજી પણ બેઠા હતા ત્યાં.
કેવા મહાપુરુષ છે અવધૂત, નિજ લાભ તુષ્ટ, અલક્ષલિંગો, જેના શરીર ઉપર કોઈ સાંપ્રદાયિક ચિહ્ન નથી, નથી ભગવું, નથી તિલક. સાંપ્રદાયિક ચિહ્નો અમારે બહુ હોય, એ ઉપરથી એને ખબર પડે. જેવી રીતે દીકરી હોય ને, તિલકો, માળાઓ, આ તે જે ભિન્ન ભિન્ન પ્રકારના, કોઈ આમ તિલક કરે, કોઈ આમ, કોઈ ત્રિપુંડ કરે, આ બધું કરે. એક પરિચય છે સંબંધનો, ખ્યાલ રાખજો, સંબંધનો પરિચય છે. અત્યારે તો બહુ ઓછું છે, પરંતુ દીકરીનો સંબંધ થાય અને સસુર પક્ષ તરફથી જ્યારે એને કપડાં ઘરેણા આ બધા જ્યારે આવે અને એ કપડાં ઘરેણા ઇત્યાદિ બધું પહેરીને જ્યારે બજારમાં નીકળે ત્યારે લોકો એમ માની લે કે આનો સંબંધ થઈ ગયો છે, આની સગાઈ થઈ ગઈ છે. પછી એનું કોઈ માગું ન નાખે. જેની સગાઈ થઈ ગઈ હોય એનું માગું કોઈ ન નાખે. પેલી એ નિશાની હતી દીકરીઓમાં કે સસુર પક્ષથી જ્યારે પોતાના મા બાપના ઘરે પોતાના મા બાપથી અપાયેલા કપડાનો ત્યાગ કરી અને સસુર પક્ષ તરફથી જેનો સંબંધ થયો હોય, સગાઈ થઈ હોય, એ ત્યાંના કપડાં પહેરે ને કપડાં પહેરીને જ્યારે બજારમાં નીકળે ત્યારે બધાને પરિચય મળી જતો હતો કે આનો સંબંધ થઈ ગયો છે, આ દીકરી નથી રહી, હવે કોઈની વહુ બની ગઈ છે. ને એવી રીતે અમારે સાંપ્રદાયો છે, એ બધા સાંપ્રદાયોની અંદર પણ બધાના ચિહ્નો હોય છે, પહેરવેશ હોય છે, અને એ પહેરવેશ ઉપરથી અમારો બધાનો પરિચય એવો મળે છે કે આનો ભગવાનની સાથે સંબંધ થઈ ગયો છે, જોડાણ થઈ ગયું છે, ભગવાનની સાથે આણે સગાઈ કરી લીધી છે. એને સાંપ્રદાયિક ચિહ્ન કહેવાય, ઓળખાણ, પરિચય. પરંતુ નહીં, સુખદેવજી મહારાજની અંદર સાંપ્રદાયિક ચિહ્ન કોઈ નહોતું, નહીં તિલક નહોતી, નહોતી માળા, શરીર પર કોઈ વસ્ત્ર નહોતું, દિગંબર દિશાઓ જેના વસ્ત્ર હતા, જેને માટે પાછળ માત્ર બ્રહ્મ દ્રષ્ટિ રાખીને ચાલ્યા હોય છે. બાળકો કોઈ ધૂળો ઉડાડે, કોઈ કાંઈ કાંઈ કરે, છતાં જેની દ્રષ્ટિ બ્રહ્મ છે, કશા સામું ન જોતા. પરંતુ જ્યારે એવા સભાની અંદર આવ્યા ત્યારે બીજા એની પાછળ દોડવા વાળા અને નિંદા કરવા વાળા, ધૂળ ઉડાડવા વાળા ને ખબર પડ્યું કે ઓ બધા ઋષિઓ ઊભા થઈ ગયા સુખદેવજી મહારાજને જોઈને. માન આપ્યું, આસન ઉપર બિરાજમાન થયા.
પરીક્ષિત રાજાએ દંડવત પ્રણામ કર્યા સુખદેવજી મહારાજને. કહે છે, ભગવાન, હું અપરાધી ક્ષત્રિય છું, આપને શરણે છું. આપ ગોદોહન થતું હોય એટલો સમય પણ આપ ક્યાંય રહી શકતા નથી. આજે મારા ભાગ્ય એ તમને અહીં મોકલ્યા છે. મારા ઉપર મારા ભગવાનને શ્રી કૃષ્ણની બહુ દયા છે, મને પોતાનો કર્યો છે. વાત એ છે, ભગવાનના આપણે થઈએ, આપણે એમ કહીએ કે હું ભગવાન તારો છું, પરંતુ ભગવાન આપણને એમ કહે કે તું મારો છો, ત્યારે આપણો સંબંધ સાચો ગણાય ભગવાનની સાથેનો. પરીક્ષિત રાજા કહે છે, મને અપનાવ્યો છે શ્રી કૃષ્ણએ, એટલે જ તમને પ્રેરણા કરી. જાઓ, મારો પરીક્ષિત તૈયારી કરી રહ્યો છે, એનું કલ્યાણ કરવા માટે, એનું શ્રેય કરવા માટે તમને જ પ્રેરણા કરી. ગુરુદેવ પધારો. બસ અનશન વ્રત લઈને પરીક્ષિત રાજા બેઠો અને જ્યાં સુખદેવજી મહારાજે પરીક્ષિત રાજાને જે ભાગવત ભણાવ્યું, ભાગવત આપ્યું, એ અત્યારે શુકતાલ કહેવાય છે. એ